મંડળે પૂછ્યું કે ભાઈ, આ કેમ થયું, તમારે હાથે હાથ વહી ગઈ? એટલે મેં કીધું કે માધાનતા, મુરલીધર અને મુસ્લિમ ત્રણેય ભેગા થઈને આપણે. અમારા પ્રદેશના એક આગેવાને પૂછ્યું कि ये माधानता, मुरलीधर और मुस्लिम तो समझ गए, लेकिन ये माधानता और मुरलीधर क्या है? એટલે મેં એમને એમ કીધું કે માધાનતા એટલે કોળિયું, મુરલીધર એટલે યાદવો અને મુસ્લિમ તો હતા જ. એ ત્રણે ત્રણ કોંગ્રેસ ભેગા વયા ગયા. આપણે એમને કેમ થયું, તમારે હાથે હાથ વહી ગઈ? એટલે મેં કીધું કે માધાનતા, મુરલીધર અને મુસ્લિમ ત્રણેય ભેગા થઈને આપણે. અમારા પ્રદેશના એક આગેવાને પૂછ્યું कि ये माधानता, मुरलीधर और मुस्लिम तो समझ गए, लेकिन ये माधानता और मुरलीधर क्या है? એટલે મેં એમને એમ કીધું કે માધાનતા એટલે કોળિયું, મુરલીધર એટલે યાદવો અને મુસ્લિમ તો હતા જ. એ ત્રણે ત્રણ કોંગ્રેસ ભેગા વયા ગયા. આપણે એમને પતી ગયા.
તો જાહેર મંચ પર બોલ્યા હતા. તો મારું એવું કહેવાનું છે, ભાજપને અને સાંસદને એમ કહેવાનું છે કે આજની સુધી કોળી સમાજ ભાજપનો ચાહક રહ્યો છે, ભાજપને જ મત આપ્યા છે. પણ આ રીતે સાંસદ બોલે કે મુરલીધર માંધાતા અને મુસલમાન, એટલે આપણી સાંસદે કોઈ માધાતાની કિંમત જ નથી કરી. માધાતાને આપણે સાઈડમાં રાખી દીધા છે અને મુરલીધર તો રોટલો આપવા વાળો સમાજ છે, એને પણ ભાજપની વિરુદ્ધમાં કરી દીધા. માંધાતા એટલે કોળીને પણ ભાજપની વિરુદ્ધમાં કરી દીધા અને મુસલમાનને પણ ભાજપની વિરુદ્ધમાં કરી દીધા.